આ મારો સાબરકોઠો આ.
અલે ભલે.
અલે બોલ.
અલે આ ફુલેવર તો આવતો પણ અંબા બુંડ કે પૈસા આલી ગયા મારતો તો ઘેર મરચું મેઠું લેવા પૈસા નહીં યાર.
લે પણ થોડા પૈસા ચડવા તો દે એમની માલી.
અલે પણ યાર પૈસા તો પડી નહીં, બે દા બે દા બે દા લોકો હતા દારી આલ દે છે.
વાત સાચી હે પણ ઓણ ને વરસાદના લીધે થોડું નુકસાન આવી ગયું તું.
અંબા બોલ દારી બારી તો આલો બોલ.
હા. આઈ સોહી આ વરસાદના હિસાબે એ બધું પેલું થઈ એટલે 2-3 દિવસ આવો, અડધો અડધો પોર આખો પોર.
વાતો પણ હવે ઘેરમાં તો કશું નહીં, પૈસા જ નહીં ને, બૈરું ઘેર લોહી પી જાય છે. તાન હું
એ તો થાય લે બુઢિયા એવું બધું તો. હા હાલ દે અહીં કોઈ. હા
સારું સારું હેડો ના. આ લોકો અંબાજી જાય તે અંબાબુ ને અંબાજી ના જઈએ દિલ.
તારે અંબાજી આ ખેતીવાડી કરવું પડે.
હા વાત સાચી, લોક બહુ પબ્લિક અંબાજી જાય છે હો એ દિલ.
રૂપિયા વાળો જાય, રૂપિયા વાળો જાય, આપણે તો દાડી કરીને ખાઈએ તો.
અમારે હા
હા
ના દારી વાળો જ જોય ત્યાં, રૂપિયા વાળા તો ના જોય. આપડે જ્યાં મજૂરીઓ જ જોય અંબાજી તો. અંબાજી આપડે જ્યાં મજૂરીઓ જ જોય. એટલે તારા કોઈ જોઈ શકે નહીં ગયું?
ના ના પૈસા જ નહીં લે, પૈસા વગર હું જાય.
એ વાત સાચી યાર, બહુ તંગી ચાલે છે. આ વરસાદ બહુ પડ્યો છે ને એમાં બધી પથારી.
લે હા
ભલે અંબાબુને કે પૈસા પૈસા આલી દારી એ.
લે તું એ હું પૈસા પૈસા આખો દારૂ હું લેવા દારૂ બારૂ આવી.
અરે પૈસા નથી દારી કરતા વાત કરે છે.
લે ભુડિયા લે હા પેલો છોટે જાય છો એ જાય.
હા તો બોલા કે આખા ગોમનો દંડે બોલા કે ચરાઈએ કદી ચરાઈએ બોલા બોલા.
લે આ તો રખડેલ છે. એ છોટે
એ ઓય ઓય
જલ્દી આય, કોમ છે. કેવું હેડે જોત ખરો આમ?
તો કે બહુ રૂપિયા જો આપા તો હવે કોક બે શબ્દ એવા કે ચરાઈએ જેવો ને
હાચું? આ તું તો બહુ પૈસા પાછળ હારું પેલું એ થઈ જવું.
પૈસા મારા તો જિંદગી છે, શું કરવાનું?
હું છે લ્યા, હું કરો?
લે કોઈ નહીં યાર, ખાલી બોલાયો.
એવું?
હા
હું તો જતો તો વિડીયો બનાવવા યાર.
હા ના વિડીયો બનાવી છે તું.
તાન યાર હું કરવાનું?
હા વિડીયો ઇન્સ્ટાગ્રામમાં?
તાને
અરે
વિડીયો બનાવું યાર, તાન હું કરું કયો?
બે ચાર પેક મારતું રહેવાનું, વિડીયો વિડીયો બનાવવાનું.
હા, બધું કરવા પર મારા બાપ ને યાર કશું ગંગારતા જ નહીં, હું જોતા ને લગને નહીં કરાવતા.
એવું એ તો લઈ ખાઈને હોન પર ઉપર તાર ડોહાન ગોમમાં દોડા જો વધારે
તારું શું કરવાનું પણ?
તારા
એટલે કઈ કઈ થાક્યો પણ હો ભરતો જ નહીં યાર.
કરવાની,
હું શું કરવાનું કયો?
એ
ગોમમાં દોડા જો વધારે કરવાની.
તાર ડોહો છે ને સજીવ ના કે તો મન તો નહીં પરણાવવાનો કે છે.
લ્યો
તાર ડોન કટી થી એવી
શું કરવાનું પણ મારે એમ કયો?
શું કરવાનું? એ
હો હું જ નહીં જોતો ભલા આદમી.
ગોમમાં દોડા જો ફૂલ કરતું તારા તાર મેરા છે પૈણવાનો, નકે તો તાર ડોહને પૈણાવો.
તાન ઓમ ખાવા બેહીએ ને તો ના ખવાય ને તો એ બધું લઈ લેવાનું, પછી હેઠું મીકીને ઊભું થઈ
લોચે લોચે ખાવાનું બગાડ કર.
જો તાન આદર હો હેડો વાળો હું લઉં છું વાળો.
જવાનું.
તું તો અમે કેમ કરજે, તું તાર જબરી મજા આવશે.
જો ઘેર જવું એક હમણાં જો.
જો તો પૈણાઈ નહીં દેતા હમણાં અઠવાડિયામાં તો તારા.
અરે જો ઘેર જવું એક વાળો યોનો.
ના કે તો આમ તો નહીં પરણાવવાના, ના કે તો કી હો ફરતું રખડેલ.
જો
લે આ એવું કે છે દોડા ફૂલ કરવાની તારા.
સાચું.
આજે જોઈ લે તાન હો જીવન.
અને 500 રૂપિયા પડ્યા તારા કે યાર કોમ છે મારે.
500 હું આજે ઘેરથી લઈ લઉં ના તો ચાવીથી કાઢ લઉં છું, ચિંતા ના કરશો.
હા તો
અલ્યા પેલા હું દાઢી બોલાય છે પણ પેલાના છોકરાને ચડાવો કરે છે. મને મોણ ના મોણ કોકનો ઘર તોડાવા બે અડેલા છે ને તે પેલા છોકરાને રવડા રવાડે ચડાઈ દે એવું લાગે છે.
પછી હાલવા પડી હોય આ ચુકલા 500.
એટલે આ તિજોરીની ચાવી મળવા દે, આજે જોઈ લ્યો પાછું 500 ના 1000.
હા, આપણે ત્રણ જણા ભેગું
તું તો સારું કહેવાય.
તાઈને પાલટી પાલટી
બેહીને જે પાલટી કર્યું, પાલટી.
હા, અને
તમારી એની ચિંતા નહીં કરવાની.
તું તાર ફૂલ મોજ કરવાની, ફૂલ મોજ કરવાની. ડોહા એ ડોહન કીધું બહુ કરવાનું નહીં,
આજે જોવો તો
તાન
આપણે જેમ કરતા એમ જ કરવાનું. તું તારે બધું પીવાનું પીવાનું બધું ચાલુ જ કરી દે.
ચાવી આ બધે આજે રાતમાં ચાવી.
બધું પીવાનું ચાલુ જ કરી દેવાનું. હા, અમારે તો આ હિતર વાળું
પીવું તો પડે જ ને, તને થાક ઉતરે. ઓવે.
તો જલસા જ કરવાના, તારે ટેન્શન નહીં લેવાનું, ફરવાનું બિંદાસ.
હા
ઓ નોના દીવર, કોકનો છોકરો બગાડવા આયા છો, કોઈ ધંધા કરવા આયા છો?
એટલે બગાડતા નહીં, છોકરાને સુધારીએ છે.
તાન
આ છોકરાને તમે અવડા રવાડે ચડાવવા માંગો છો, તમને બોન બોન પડે છે કે નહીં?
જો અવરા રવારે નહીં ચડાવતા અમે
હું કીધું અમે
તમે દારૂ પીજો ને પેલું એ કરજો. ઈયોનો છોકરો છે લાલભાનો, તે એ ગમે તે ના કરે, આપણે કોઈ લેવા દેવા. તમે દાઢી કરવા આયા છો કે કોકનો છોકરો બગાડવા આયા છો? નોના દીવરનો.
થોડો સ્વભાવ કોક
તો દાઢી કરીએ તે હે ચેકલા આવ્યું જુઓ, ચેકલા આવ્યું હું દાઢી નહીં કરતા.
હું તો 3 કલાકથી આમ ઊભો રહીને જોઈ રહ્યો છું, તો તમે આ છોકરાને કોક અવડો અવડો રવડા ચડાયા છો.
થોડો સ્વભાવ થોડો
પણ પૂછી જુઓ, પૂછી જુઓ, હું કાકા હાબદુ આઈને ઉલડી પડો.
તમને હું કહેતા હતા રે?
કોઈ નહીં, તો ખાલી વાત જ હતી અમારે તો.
તાન
અરે યાર તમે ચમ જૂઠું બોલ.
અમે ખાલી મસાલો માજો એના પહણ મસાલો ખાવો તો.
બસ ચાલો માગ્યો, હું વિડીયો બનાવતો હતો તો આવ્યો.
તાન
અને થોડો સ્વભાવ બદલવાનો રાખો તો હેતરમાં દારી કોક દારિયું કોમમાં આવે.
આ બધો બચારો આવત છે ને તમે બે જ ઉભા રહ્યા છો, એ બધો કોમ કરે છે, હું જોયો છો.
તમે
પન્ના દારી આવતો તો ખાલી અમે બે દાઈએ દારી એમ.
આ બધો આયો જ છે ને નહીં આવતો.
તમારો સ્વભાવ એવો છે, કોઈ ચા પાઈ છે
પૈસા નહીં હાલતા, પૈસા બે બે ત્રણ દાડે આલી છી.
બે દાડા છે.
હાલે તે વાત કરો, હું જઉં મળે હોજે.
હા હા આવજો. અને પેલું હજી કીધું ભૂલતા ના પાડા.
હા
આખો દન ભાઈ.
જો ને તમે તમારા બહુ ફૂટ્યા. હારી શીખોમણ લેવી હોય તો લેજો, નકર મારો તાન તમે.
આપણે આપણું કરો. આ ડોહું તો હાવ એવું જ છે.
આ ડોલું તો કશામ નહીં, ચાલનું આવું થઈ ગયું છે આખી જિંદગીનું.
આ નેદવા બોલાયા છે તમે લોકો શણ બોલાઈને આવો
હા ના તે નેતા નહીં તને હું કરીએ છે, નકર દાંતર ઉઠો છે હમણે.
આવો ઓય આવો, એવું કરવા આયા છો ઓય.
તે તમારે મસાલા ના લઈ આલવા પડી, અમારે મસાલો ખાવો હોય તો બોલાઈએ ખરા.
ચા નહીં પાયો, પોણી નહીં લાયા.
અલ્યા તમે કીધી એટલી દાડી ભરી આલવાની, મસાલા ને પોણી ને ફોલવાનું ઢેકનો અમાર ના લઈ આલવાનો હોય
નહીં કરવી લ્યો, નહીં કરવી.
લ્યો આ પરજું તમારું. અમે જેડે ઘેર એટલે બોલે દેજો. આળા માણસો તમારે લાવવા હોય તો, અને થોડો સ્વભાવ રાખો તો કોઈ ખેતરમાં કામ કરવા આવે.
ને બીજા બોલાઈ લઈએ રૂપિયા હતો બધા આવશે.
હા હા તે બોલે દેજો તો
હા બોલાઈ લેજો, આવે દહીંનો ભાવ ના આવે. ઓવે
બચારો પેલો દાઢી કરવા આવ્યો છે તે મજૂરી કરે છે ને અરે બધાને આવો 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 એમ કરીને બધાને બોલાવવા મંડાઈ જાય છે.
નેદો આમ નેદ.
તારો ભામ તો ગામમાં કોઈ આવે જ નહીં. તારા આમ દારી કરો કોઈ નહીં આવે.
પૈસા રૂપિયા હોય તો બધા આવવાના છે.
સ્વભાવ રાખો સ્વભાવ.
જો જો તમે હેડો.
ભાઈ વાતો આખા ગામમાં વાતો જ કરતા આવડી છે.
આ બચારોનો પેલોનું નેદી નેદી કેટલું સાફ કરી નાખ્યું.
આપણે દાંતેરું લઈ લે, લે દાંતેરું લઈ લે, આપણું છો
આટલે આટલા આટલે આટલો આયા છે.
પેલા બે દાણા પૈસા મને આલ દેજો ઘેર આવીને.
દાંતેરું નહીં હાલવાનું, પૈસા હાલ દજો.
એ નોના દીવો દાંતેરો મારા છે મેલ દે.
અમે ઘેરથી લાયા છીએ.
ઘેરથી લાયા છે આલુસ કોઈ દાંતેરું.
અરે દાંતેરો બધો ના હાલ્યો તમને નહીં હાલ્યો.
આ તો ઘેરથી લાયા, અમારો પોતાનો દાંતેરો છે. અને પૈસા આલ દેજો. પેલા બે દાણા હતા દારીના, એના પૈસા આલ દેજો.
ઓવે આઈએ હો હજી પાહા પૈસા લેવા.
વાહ, બેન ધાવું છું તમને. આટલે આટલા એને પૈસા લેવા છે, રૂપિયા લેવા છે.
હા ઊંટ જેવા,
બધાને બોલાઈને દારૂ પીજે ને પેલું કરજે ને ઓલું કરજે.
હા ઊંટ જેવા.
કોનો છોકરો બગાડવા આયા છો?
સો ચલી ડોશી મારી હારી ઘરમાં ઘરમાં હું કરે છે? બહાર નીકળ કે પાણી લાય.
ડોહા ઉલા કોરજ કોરજ કરો. હમણાં એક હાવી આવે તો લોબો થઈ જાય, ભાગ્યા અહીં પા પડી રહ્યા અહીં બેઠે બેઠે પાણી માગે.
અલી પાણી મંગાવી તો હા હું લઈને આવી? પાણી ના લાવી.
હું આ કોહરીમ જાય તે પી લેવાનું.
તારો છોકરો એવો તું એ એવી છે.
છોકરાઓ આમ તો બોલવાનું જ નહીં.
મારી હાર તારી માને હાહુ કરું શેમાં બોલ છે?
મારી તું કોઈને મારી તું
અને આ વાલા જોને બૈરા ફાડી નાખે હું હમણાં.
આ ભાગ્યા એ ભૂલી ગયા તે પા ફરીનું ચાલુ કર્યું.
આ તારા છોકરાને લીધે ભાગ્યો છું.
હવે
બહુ ઊંચાઈ કર્યું છે તે પાણી લાય.
શાંતિ ભાઈ જાતે હવે તો એ જપ થતો નહીં.
પેલો મારો હારો દારૂ જે પાકો છે ને મારી હારી તેમાં હમ બોલો છે.
મારા છોકરાને કશું બોલવાનું નહીં. દારૂ દારૂ તે
ઓહો, એ મારો હારો રાખેલા આખો દન કશું કામ ધંધો કરતો નહીં ને.
તે તો હજુ ઉંમર નહીં થી નહીં કામ કરવાની.
એને મારા હારાને ઘેર આજે આજ તો પાડી દઉં છું તો ગન તો કમાઈ નાખું છું.
હવે પાડા જ્યાં થઈ રહ્યા તમારે કોમ નહીં થતું હમણાં તા વરી હોય ને
ઓહો, તારા બાપાનું કરશો? બોલાય તારા છોકરાને બોલાય જા. બહુ ઊંચાઈ.
આવશે તો બહુ બોલ બોલ નહીં કારણ કે હાવી આનો લોબા થઈ જાય.
ઓ બાપા ભણા તો જબરું મારા મન તો બોલાય મારા હારાને બોલાવીને પાડી દઉં છું આજ તો.
હવે
બહુ ઊંચાઈ ના કરતી.
છોકરાને હારો કહેવાય ને તમને હાવડી મેલે હમણાં
બહુ માણસ લઈને તને પહેરવા આવ્યો તો એકલો નહીં લાવ્યો.
એકલી હેડી આવી હું. હા બહ મોનસ
હાર તે ફાર કરતી લઈને બહુ માણસ પાછો લઈને આવતા બાપાને કે ખાન બનાવ.
બોલે ના એટલે ચેક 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 ચાલુ કર્યું હમણાં.
રૂપિયા નતા આલ્યા.
રૂપિયા આલી દીધા. કેટલા આલે તા રૂપિયા?
લાખ રૂપિયા નતા આલ્યા તન તાર બાપા તને મોકલી છે.
લાખ રૂપિયા મારા બાપાએ કરોડ રૂપિયાની ચોરી આલી છે. હવે
હા હા હા, પોણી તો લાય ડોશી, પોણી લાય.
તો દાવેતરો કરવા આલી નહીં.
હાલ પોણી લાય, પોણી લાય, પોણી લાય.
બાઈમાં રડીને બોલવાનું ન પોણીમાં છૂટો લોટો આવે પોણી તો ચોય રહેશે ને.
હા હાલ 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 હાલ, પોણી લાય, પોણી લાય, પોણી લાય.
હા
હા, જો તો ખરો પાવર શું કરે છે મારી હરી કેમો.
એટલે આ ગીજામ તો પૈસા નહીં, અને આ ભાઈબંધ પેલો સોટે છે, એના કારણે પૈસા વધારશે ને બાપની મિલકત કોક કરીને મનાઈએ. હલો, હા છોટે, કઈ જગ્યાએ છે? ઘેર જવું? હા તો 2 મિનિટ ઉભો રહો, ખેતરમાં છે કે? હા 2 મિનિટ ઉભો રહો, હું આવું છું મળવા. હા એ સારું હે, જવું પડશે. છોટે શું કરે?
મજા? કેમ ફોન કર્યો?
બસ યાર એક કામ કરીને નવરા પડ્યા. ચો જવું?
ઘેર.
તાર બાપા ઘેર છે તો હલારો નહીં થાય.
પણ બોલવાનું જ નહીં, મારા બાપો બે છે, ખીજવાનું જ મારા ઉપર.
પણ હું એક વાત કહું, નવરા પડે કીધું અંબા બંબાજી જઈએ આપણે,
બોલો. જઈએ પણ અત્યારે બોલતો ના.
પણ જો મારે કન પૈસા નહીં હો.
એ તો હું મારા મમ્મીને કહું છું.
હા એટલે થોડા દબાઈને લઈ લેજે, મારે વાપરવા થાય.
કહેતો ના, બોલતો ના હો, મારા બાપો બે છે જો.
એ તો મને બીક લાગે યાર, એટલે વાત કરું, નકર બોર્ડ પછી એ તો.
હા, ખેંચવાનો છે રાતનું. હા, ભૂક્કા કાઢી ગાલ છે હો, જોઈને આવજે પાછું.
એટલે આ કેનાલ છે આખી તારે તો
તો કેનાલ છે જો, લાલ ચોરો આખો કરીશ હો. અને કોઈને બોલતો જ ના તું.
મને બીક લાગે યાર, બીક લાગે. હું છે જેવી આવી ના આવી કરી મેં
હા, બોલતો જ ના, હજી એ કહું છું.
સારું જોજો હો.
એ ઉભા તો
હું તારા બા તારી માને લઈ આલી છે દોલતે ભાઈ નાખ.
અંબાજી જવાના પૈસા લાવો.
તારી માને કે મને વાળો ચા નહીં પાયો ને.
મારે કોઈ જોવા નહીં, મારે અંબાજીમાં ભાઈ બંધ અંગાત જવામાં, ભાઈ બંધ અંગાતી આવે છે મારા.
આ તો માર ખવડાવવાનો છે.
અંબાજી જવાના અમે.
તું શું હારો છે તાર ભાઈ હારો હેલે?
એ હારા જ છે, અમે અંબાજી જવાના. 5000 રૂપિયા લાવો.
એ તારી માને બોલા જા.
માં એ આઈ મામા, પૈસા કાઢો, પૈરાવાન નહીં.
આયો રખડેલ આયો જો તારો છોકરો
પૈસા લા,
રખડેલ રખડેલ નહીં કરવાનું. ચાર વાર વાત દઉં હું લેવો કોરસ કોરસ કરો. હા
પૈસા કાઢો, અંબાજી જવાનું માં ભાઈ બંધ જોવા આવ્યો છે.
મહી નાખો લે મારા હારો મને મહી નાખો.
મારો ભાઈ બંધ આવ્યો છે, જોવો અંબાજી જવાનું.
હા હું શું કહું છું લાલભા, હું એને સમજાવું પ્રેમથી તેમ.
સમજાવો મારા હારા સમજાવો.
એટલે એ હું કહું છું, જો ભાઈ બાપના કંજી પૈસા કઢાવો ને તો પ્રેમથી વાત કરવી પડે.
બોલ.
છોકરો બની ખવાય, બાપ બની ના ખવાય.
એ મારો બાપ કશું આપે નહીં, આજ સુધી કશું કોઈ જોયું જ નહીં, લગન નહીં કરાવ્યું મારું.
પણ હું કહું છોકરો બની ખવાય, બાપ બની ના ખવાય. એટલે તું પણ શાંતિ વાત કર.
ના, મારા પૈસા લેવાના, અંબાજી જવાનું છે.
દાંત ના ના, જીબડો કાપી ના જીબડો બહુ બોલવા જોવો હતી.
આ બધા તારા બાપના હમારે પેલો ઈ શું
પૈસા કાઢો ભાઈ, પૈસા અંબાજી જવાન છે મારા.
તો સીધો છે નહીં બોલો તને
પૈસા આલો, બધો સવાલો કર્યા વગર હવે.
ખબર તો ખરી, પણ તારો છોકરો તો સીધો નહીં પડે.
હા ભાઈ, બનાવે જ માંગાદી.
હા,
પૈસા કાઢો, અંબાજી જવાન છે મારે હેડીન.
હું લઈને આવ્યો છે, શું કરીને આવ્યો છે?
મને તો ખબર નહીં, મેં તો વચ્ચે વાત કરી હતી, કીધું ઉભો રે હું આવું, તાન તો એ કમ્પ્લીટ જ હતો. અમીને હું કરી મને કોઈ ખબર નહીં.
એટલે તું સીધા હંગાતા આવીના
આ એ આપણે ક્યાં ના લે.
પૈસા અંબાજી જવાન છે મારે, મારા ભાઈ બનાવ ગાદી.
બોલ બોલ કર્યા કર, પૈસા આલો નહીં ને અંબાજી જવું હો.
તારી મને આવું કરું છો, તારો છોકરો શું કરીને આવ્યો છે?
મારા ધોતો કાપી લે અમને, મારા ચાવા જતા મોડું થાય હવે.
લે કાપી ના મારી હારી, શું કરીને આવ્યો છે? લે
એ પૈસા આપો,
અરે ડોહા હુલ્યા મારો અમને,
ના મારે.
પૈસા આપો,
અમને કાપી નાખું હવે.
અંબાજી જવાન છે મારે.
હું સમજાવું છું.
અરે હમ સમજાવ સમજા, તું મારી હારી જતી
જોઈ લે.
અમને મેલે અમને ફોડામાં તો મરી જશે હવે.
મારી હારી છે, ખબર નહીં પડતી. આ પી પી બગાડે છે,
આ વળી અમને ને ત્યાં આવે નહીં, પૈસા આલો અમને.
કશું ના મળે પૈસા પૈસા
ના કેમ આલો?
બગાડે છે. જો દારૂ પીને આવ્યો છે.
એ હોપી ના આવે તો તમે બેઠે બેઠે નહીં પાડા જેવા થયા ખાઈ ખાઈ હવે.
તે તારા બાપાને આલું તું ખાધું છે?
કઈ કામ ધંધો કરવો નહીં ને મારા કામ કર્યા ઉપર ખો હો ખાટલા બેઠે બેઠે.
આ ઘર એમની બનાવ્યું છે? જા તારા બાપાને ઘેર જતી રહે. નહીં જરૂર માં તારી બીજી લાય હું તો તારે પછી જતી રહે ને કે માર ખાઈને મરી જાય હમણાં.
મોહને જવા લાયા હતા તે બાપાને ઘેર હું લ્યા જાઉં. મારા મારા અમને હું તો કને હમણાં કેનામાં નાખી દેવો.
એને તો નાખી ગયો છે મારા હારાની ના આવવા દે ઘેર, પછી ને આલુ શું ખાવા હું
તા વળી આલે આલે મારા હાથનું જ ખો હે એવો શું? હા
માર તો બીજી રોડનું ખાય તારું નહીં ખાવ. જા
આયા લાઈ દો તો બીજી.
લાવી દે, બીજી લાવી દે, તને ખબર નહીં હતી મારે.
અરે લા લા અમને બીજી ને બેના ભેગો કઈના કેનામાં નાખી દવો હવે, ખબર જ નહીં.
તે તું મને હવાનું પાણી આલ્યું, ખાવાનું આલ્યું સિંગ કે છે
આ ખાધ્યા વગર એમની પાડા જ્યાં થયા. હા, આ રેદુન બેદુન બાઈ નીકળ્યું હો ને
તે તારા બાપાનું ખાધ્યો
મારું જ કામ મારું ખો હતા.
તને હું કમાઈ જાય મારું ઘર આ બેહન બે કોણ લાવ્યું છે?
આખો તો ના ડોહાની ઠાઠ ઠેઠ કરું
તારી માને બે હાલી જોતો ખરી લાકડા જેવી છે. આ ગાય તો જો લાકડા જેવી છે. આ તું એ હુક લાકડી છે.
તે વાઢવા જવું પર.
તાર તને તને હું લે છે પૂજલા છે.
ના ના, આ નહીં પાડા જેવા થયા.
પેલો પાડા જેવો થયો ને દારૂ લ્યો તારો છોકરો.
એ હો થયો હું રાધીને ખવડાવું નહીં બના.
આ જા સોની મની ખાવાનું બનાવી કર બધા. અલી જા આલુ જા, પેલા તિજોરી પડ્યા પૈસા પણ હા લેતા પેલા લેતા તો ખરી આલુ શું લેતા પૈસા લેતા પડ્યા.
પેલા પૈસા આલો, પેલા પૈસા આલો, પેલા પૈસા આલો.
જા બે તિજોરી પડ્યા.
બોલવાનું નહીં અમાર.
હા પૈસા લેતા.
બોલ બોલ નહીં કારણે એક વાત કાજી નો જીભ કાપી લે અમને દાંતેરા હતી.
હા તો બોલાય પૈસા હાલવાનું છો ના પાડું છું બોલ,
એક તારી બસ બસ લીધી ભાઈ.
પણ બોલાય કે તે એને બોલાય
આવરો જીબરો ચોકન મય પહેરા દે તો ખબર જ પડતી નહીં.
તે તાર ધણી શું બીજાનો ધણી શું?
તે
હા તો બોલાય કે તે જા બોલાય
જોજો આલે મારા છોકરાને બોલવાનું નહીં વધાર.
જા. મારા હું દારૂ કરું તો એ તારો છોકરો છે,
હો થતો દારૂ રહ્યો.
મારો તો છોકરો જ નહીં.
તમે શરીફ થઈને કેવો એવોર્ડ મળી ગયો બતાવો મને.
આખો દાન ખાટલામાં ચોટી રહું હે ને.
મારો તો છોકરો જ નહીં, તારો છોકરો છે ને.
છોકરા ચમકાઈને પલવા એ ખબર પડે?
એ તો મને ખબર છે છે પેદા કર્યા છે.
તા વળી પથરા પૂંજા પરી તારા તો છોકરા પેદા થો ઓહો,
કશું રાતના ઉજાગરા કરે તારે છોકરા પેદા થાય. વાત કરું છું તે.
ઈમ દીમ નહીં રસ્તામાંથી મળ્યો.
હારું બોલાય ને બોલાય, હારું બોલાય, સોટિયાને બોલાય, હારું બોલાય.
બોલવાના કશો બોલાવું હું. અહીંયા બેટા, એ તો નહીં આલ, પરસ પરસ જ કરશે.
હા, માથા કરી પર.
લે હું પૈસા આલું હું.
અલે આ તો બંડલ કર.
આપણે કહેતા હતા ને, હા પૈસા લઈને અંબાજી જવાનું.
બસ ઉપર અંબાજી.
અલે પણ ઓ સાલ કે દારૂ પી હે.
ઓ સાધી બોલવા નહીં.
અંબાજી અડ્યા અમે મા ભાઈ બંધ જુઓ
હારું પીતો પીતો નહીં તા.
પિતાને હવે અંબાજી જવાના માતાજીના ધામમાં.
પણ હું કશું 500 રૂપિયા હાલ બહુ થઈ ગયા,
હારું હેડ નહીં.
લેડ
દેવાના બહુ.
પણ
અંબાજી જઈએ છીએ.
મારી હારી છોટી પૈસાની.
એ મારે કહેવાનો પગાર આલું હું, તમે કમે ના લે અહીં.
તારા બાપાની આલી મત પૈસા હાલ ને મુચ્છો હાલ પૈસા.
બસ આ બોલવાનું નહીં, ચૂપચાપ બેહરાવાના ખાવાડી મળો.
હાલ જા,
હવે આ એક ભાજી આલો ને બીજો ભાજી નાખે અને જીબડો વાટી લે હમણાં મોઢામાં અહીં.
હાલ જા, ખાન બનાય. હાલ ખાન બનાય જા.
તા.